gondal આ દિવસોમાં ચર્ચામાં છે. જે રીતે આમ આદમી પાર્ટીના નેતા jigisha patel અલગ અલગ મગફળી કેન્દ્રો પર જઈને જ્યાં કરદો ચાલી રહ્યો છે તે બાબતે સવાલ ઉઠાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ માર્કેટિંગ યાર્ડના ચેરમેનો પણ મેદાને આવ્યા છે ને જે આ સમયમાં મગફળી છે તે સરકાર ટેકાના ભાવે ખરીદી રહી છે અને ખેડૂતો ખુશ થઈને આવી રહ્યા છે, પરંતુ આ મામલે માર્કેટિંગ યાર્ડના ચેરમેને jigisha patel ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે અને ખેડૂતોમાં કેવી રીતે ઓહાપો ઊભો થાય, કેવી રીતે માહોલ ડહોળાય તે માટેના પ્રયત્ન તેમના દ્વારા કરવામાં આવતા હોય તેવી રજૂઆત તેમણે કરી છે અને શું વાત કહી છે વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડા દિવસ પહેલા ગોંડલની માર્કેટિંગ યાર્ડમાંથી જે મગફળીની ટેકાના ભાવે ખરીદી થઈ રહી હતી તે દરમિયાન તેમાં કરદો ચાલતો હોય તેવા આરોપો સામે આવ્યા હતા, જેમાં ખેડૂતે આરોપ લગાવ્યા હતા અને તેમણે jigisha પટેલને ફોન કરતા jigisha patel ત્યાં પહોંચ્યા ત્યારે ખેડૂતને માર પણ મારવામાં આવ્યો હોય વેપારીઓ દ્વારા તેવા આરોપો પણ સામે આવ્યા હતા, જેને લઈને jigisha patel લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેમણે સમગ્ર ઘટનાનો લાઈવ વિડીયોના માધ્યમથી આખો ઘટનાક્રમ બતાવ્યો હતો ને આ બાબતે તેમણે રજૂઆત પણ કરી છે. રાજ તેમજ રાજકોટ પોલીસ વડાને તેમણે આ ઘટનામાં જે ખેડૂતને માર મારનાર લોકો છે તેમની સામે ગુનો નોંધવા માટેની માંગ પણ કરી છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં જે મગફળી કેન્દ્રના માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે પ્રફુલભાઈ પડિયા, તેઓ મેદાને આવ્યા છે અને તેઓ jigisha patel ઉપર રોષે ભરાયા છે. તેમણે કહ્યું છે કે આ સમયમાં સરકાર જે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે તેનાથી ખેડૂતો ખૂબ ખુશ છે, પરંતુ આ ખુશી jigisha પટેલને જોઈ શકાતી નથી, એટલે કેવી રીતે jayrajsinh jadejaને અને ganesh jadejaને બદનામ કરવા તે માટે તેઓ આવા કાવતરાઓ કરી રહ્યા છે. એટલું જ નહીં, તેમણે તો ત્યાં સુધી પ્રહાર કરવાની શરૂઆત કરી છે કે jigisha પટેલે પોલીસ પ્રોટેક્શન સાથે ગોંડલમાં ફરવું જોઈએ, કારણ કે કોઈ તેમની સાથે નથી. પહેલાં તો સાંભળો આપ પ્રફુલ્લ ટોડિયા તેઓ શું કહી રહ્યા છે.
Okay roll.
અમે ચારેય મંડળી વતી, હું અને અમારા દીપકભાઈ રૂપારેલિયા, અમે બંને અહીંયા સાહેબને એક રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે સરકારશ્રી ખેડૂતોના હિત માટે જે ટેકાના ભાવથી ચૌદસો બાવન રૂપિયા જેવી માતબર રકમથી ખરીદ કરે છે અને ખેડૂતો એનાથી ખૂબ હેપી છે, કારણ કે બજારમાં અત્યારે સાડા આઠસો નવસો રૂપિયામાં જે માલ જતો હોય એ ચૌદસો બાવન જેવી રકમ આપે છે, ત્યારે ખેડૂતો ખૂબ હેપી છે. હવે એની હેપીનેસ, ખેડૂતના ચહેરાઓની જે હાસ્ય છે, એને એક gondal તાલુકામાં તાજેતરમાં સુરતથી આયાત કરેલા કહેવાતા આમ આદમી પાર્ટીના નેતા એવા બેન શ્રી જિગીશાબેન, આવે છે. હવે ખેડૂતોનું હાસ્યનો ચહેરો એનાથી જોવાતો નથી, એટલે બે ચાર લોકોને લઈ અને ગરીબ કેન્દ્રો ઉપર જાય છે, ત્યાં નોખી નોખી ત્રુટીઓ કાઢે છે. એમ કહે છે કે ભાઈ તમે સો બસો ગ્રામ વધારે લઈએ છો, તમે રૂલ્સ મુજબ કામ કરો. તો અમે કહીએ કે વાંધો નહીં, તમે લેખિત આપી દો, અમે રૂલ્સ મુજબ કામ કરશું. રૂલ્સ ભંગ કરતા હોય તો તમે અમારી ઉપલી કચેરીને જાણ કરી દો, અમારો કેન્દ્ર એ તમને એમ લાગતું હોય તો બંધ કરાવી દો. એને એ રજૂઆત નથી કરવી, એને માત્ર લોકોની વચ્ચે જઈ જ્યાં તોલાઈ હાલતી હોય, જ્યાં ખેડૂતોને મોડું થતું હોય, મજૂરોને મોડું થતું હોય, ટ્રાન્સપોર્ટરને મોડું થતું હોય, એની વચ્ચે ઘૂસી અને સમય બરબાદ કરે, જેથી કરીને ખેડૂતોમાં એક ઉહાપો થાય અને ઉહાપોનો સામનો એને કરવો પડે છે. એ સામના અંતર્ગત ગઈકાલે બિલિયાળા ખાતે તેઓ ગયા અને લોકોની વચ્ચે, ખેડૂતો અને મજૂરોની વચ્ચે એને બબાલ થઈ અને પછી એને ખોટા આક્ષેપો કર્યા, અમને માર્યા, અમને આમ કર્યું. તો અમે આજ માત્ર એટલી રજૂઆત કરવા આવ્યા છીએ કે બેન, તમે દરેક કેન્દ્ર ઉપર જાઓ, બધા કેન્દ્ર ઉપર જાઓ, દરેક આમ આદમી પાર્ટીને, આમ આદમી લોકોને હક હોય છે જવાના, પરંતુ ત્યાં તમે લેખિત રજૂઆત કરો, એના મેનેજર સાથે મૌખિક રજૂઆત કરો, તમને લેખિત રજૂઆતના મૌખિક રજૂઆતના જવાબ દેવા, પણ તમે લોકોની વચ્ચે જઈ અને ઉશ્કેરાટ પ્રયાસ તૈયાર કરો છો અને એમાંથી કાંઈ ઘર્ષણ થાય એવું આ લોકો અત્યારે તાજેતરમાં જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આદરણીય શ્રી jayrajsinh jadejaના નેતૃત્વ નીચે, ગીતાબાના નેતૃત્વ નીચે જે gondal તાલુકાના તમામ ખેડૂતોને, તમને જાણીને આશ્ચર્ય થાય કે આ તાલુકામાં બાવન કરોડ જેવી ડુંગળીની સહાય આવી, અઢાર કરોડ જેવી ગયા વર્ષના કપાસના વીમાની સહાય આવી, તાજેતરમાં ચુમ્માલીસ હજાર બાવીસથી ચુમ્માલીસ હજાર લેખે ખેડૂતોના ખાતામાં અત્યારે આજથી જ પડી રહ્યા છે. એ લગભગ પંચોતેર કરોડ જેવી રકમ ઈ આવશે અને આમાં પણ ખેડૂતોને પચાસ હજાર જેવી માતબર રકમનો ફાયદો થાય છે. આવા સમયે એ લોકો ઈચ્છી નથી રહ્યા કે ખેડૂતોનું હિત થાય. તાજેતરમાં સુલતાનપુર મુકામે જ્યારે ફોર્મ ભરતા હતા, સરકારશ્રીનો પંદર દિવસનો ટાઈમ હતો, ત્યાં ગયા તો ખેડૂતોએ, ગ્રામ પંચાયતે, ગામના લોકોએ, વીસીએ સાથે મળીને નક્કી કર્યું કે ઝાઝા ફોર્મ હોય આપણે વધુ માણસો રાખવા પડશે, પંદર દિવસમાં કામ કરવું હોય તો, એટલે વધુ માણસોનું મહેનતાણું આપવું પડે, તમે અને હું બધાય સમજી શકીએ. તો એ મહેનતાણા સ્વરૂપે કોઈ નાની મોટી વાત થઈ હોય તો એમાં વચ્ચે ગયા. એનો એજન્ડા મહેતાણા નીચે નહીં, મહેનતાણાનો નહોતો, એનો એજન્ડા સો રૂપિયા પચાસ રૂપિયા લેખે નહોતો, એનો એજન્ડા એટલો એટલો જ હતો કે આ ગામના ખેડૂતો ફોર્મ ન ભરે તો ખેડૂતોના ખાતામાં પૈસા ન આવે અને પછી અમે ભારતીય જનતા પાર્ટી કે જયરાજસિંહ વિરુદ્ધનું વાતાવરણ ક્રિએટ કરીએ. એનો એજન્ડા લોકોની વચ્ચે જઈ અને ખેડૂતો ઉશ્કેર કંઈક ઘર્ષણ થાય, બે ચાર એમની સાથે દારૂ પીધેલા લોકો પણ જોઈન્ટ થઈ જાય, એટલે એ કંઈક બે ચાર બે ચાર ઝાપટ કોક એને મારે, એ કોકને મારે, આવું વાતાવરણ ક્રિએટ કરી અને ફરીવાર સોશિયલ મીડિયામાં એને એવું રાજકારણ કરવું છે કે જોવો જયરાજસિંહની દાદાગીરી, જોવો ગણેશભાઈની દાદાગીરી. એનો એજન્ડા માત્ર આ છે. આ એજન્ડા gondal તાલુકાના ખેડૂતો સુપેરે ઓળખે છે, નકર તો એમની સાથે આજ વીસ દિવસમાં પચાસ લોકો પાંચસો લોકો જોડાતા ન હોય.
તમે બધા એને પૂછો કે લોકો કે, તો એનો જવાબ એવો આપે કે બીવે છે. એલા ભાઈ, બે પાંચ લોકોને બીવરાવી શકાય, ક્યાંય પાંચસો માણાના સમૂહને બીવરાવી ન શકાય. અને મતદાન થાય છે, પિસ્તાલીસ હજાર જેવી માતબર લીડથી જીતે છે, ત્રીસ વર્ષથી શાસન કરે છે, એમને એમ થાય? આ તો એને રાજનીતિ કરવી છે ને હવે ગંદી રાજનીતિ ઉપર ઉતરી. ગંદી એટલા માટે કહું છું કે હવે આવે ચરમસીમા ઉપર વચ્ચે જવું, દારૂ પીધેલા લોકોને સાથે લઈ જવા, એની સાથે ઉશ્કેરાટ કરવો. તો અમારી વિનંતી એટલી જ છે, અમે આજ માત્ર એટલું જ કહેવાય, બેન તમે બધે જાઓ પણ પોલીસ પ્રોટેક્શન સાથે જાઓ, જેથી કરીને ભવિષ્યમાં કાંઈ પ્રશ્નો ન આવે. તમારા વિડીયો થાય તો કંઈ પોતે વિડીયો ઉતારે જ છે, બરાબર? તો જેથી કરીને પોલીસ પ્રોટેક્શન જાય તો કોઈ ઘર્ષણ નથી, કારણ કે આખા કેન્દ્રમાં મહિલા તરીકે માત્ર એક જ હોય છે. એટલે કાલે સવારે કાંઈ ઘટના બને તો કેન્દ્ર બદનામ થાય, કેન્દ્રના માધ્યમથી સરકારને બદનામ કરવી છે, આવા એજન્ડા એના છે. પરંતુ ગોંડલ તાલુકાના તમામ લોકો જાણે છે કે આ શું કરવા જઈ રહ્યા છે. તો એને ફરીવાર તમારા માધ્યમથી હાથ જોડી વિનંતી કરું કે બેન, તમે ગોંડલની શાંતિ ડહોળવાનો, સમાજવાદ કરવાનો આ પ્રયત્ન રહેવા દ્યો, તમે એમાં ફાવટ આવશે નહીં. વિશેષ કંઈ મારે કહેવાનું થતું નથી.
પાંત્રીસ આઠસો જે ભાવ લેવાય છે એ બાબતે શું
હમ
પણ પ્રશ્નનો જવાબ તો દ્યો.
બધા એનાથી વધારે જે વજન લેવાય છે એના બાબતેનું શું છે?
હા, સરકારશ્રીમાં પાંત્રીસ આઠસોનો જીઆર તમારા લોકો પાસે કોઈ હોય તો મને આપો.
એમ નહીં, તમે જે કહો છો તો
તો છત્રીસ એકસો લ્યો તો છત્રીસ બસો લ્યો, એનો કોઈ પરિપત્ર છે આપની પાસે?
સાંભળો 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 સાંભળો, કેવો તમને જવાબ દેવાનો જ છે. ત્યાં સરકારશ્રીનો પ્રયત્ન છે કે પાંત્રીસ કિલો વજન લેવો. જે બારદાનનો વજન છે એ વજન આઠસો ગ્રામ, સાડા સાતસો ગ્રામ. ગત વર્ષના જે બારદાનો હતા એ કોઈ નવસો ગ્રામ, કોઈ એક હજાર ગ્રામ, કોઈ બાર એક કિલો એવું વજન થાય છે. તમે અહીંયા આવજો, તમને જોખી દઈશ.
એ એવો એવો કોઈ પરિપત્ર
એવો આક્ષેપ, એને માત્ર આક્ષેપ કરવો છે. બીજું, આઠ ટકા ભેજ લેવાનો છે. કોઈ ખેડૂતનો નવ ટકા ભેજ હોય તો આપણે ખેડૂતને હેરાન ન થાય એટલા માટે નવ ટકા ભેજ લઈ લઈ, નવ ટકા ભેજ લઈ લઈ એટલે બીજે દિવસે એ કોથળો બસો ગ્રામ વજન ઓછું દેખાડે, કારણ કે અમારે ત્રણ ચાર દિવસમાં બારદાન મોકલવાના હોય છે. તો એના અનુસંધાને કોઈ જગ્યાએ કદાચ સો બસો ગ્રામ વધારે લેતા હોય તો ખેડૂતને વાંધો નથી. ખેડૂતને જો વધારે લેતા હોય, ખેડૂતને વાંધો હોય ને તો હજારો ખેડૂતો તમારી પાસે આવે, તંત્ર પાસે આવે અને વાંધો લે. માત્ર એની રાજનીતિ ચમકાવવાનો પ્રયત્ન કરે છે.
જે સુલતાનપુરવાળી ઘટના છે
એમ નહીં, મિનિમમ
હમ હા
તેમાં આપે જે જાણ કરેલી કે વધારે પૈસા લેવા માણસો ઉશ્કેરવાનું કરે, જે રાજીનામાની માંગ હતી જે રાજીનામાની માંગ હતી તે બાબતે તમારે શું કહેવું છે?
હા કોના રાજીનામાની?
ખેડૂતો આગેવાનો જે હતા બોલેલા છે, એક વિડીયોમાં તમને બતાવું છું.
કોના રાજીનામાની? કોના રાજીનામાની માંગ?
જિલ્લા પંચાયતના સભ્ય
તાલુકા પંચાયતના
અચ્છા, હા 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 હા, કહી દઉં.
રાજુભાઈ એ બધા.
રાજુભાઈને એવી તમે વિડીયો ફરીવાર તપાસી લ્યો. એણે એવું કીધું છે કે વીસીએ માથે જો એક નાના કાર્યકર માથે, નાનો જે પોતાનું પેટનું ગુજરાન ચલાવે વીસી, વીસી કોઈ કરોડપતિ ન હોય, વીસી એક સામાન્ય માણસ હોય. હવે એ જે બસો પાંચસો પાંચ હજાર કમાતો હોય એની માથે જો એફઆઈઆર થાય તો એનું એનો પરિવાર બરબાદ થઈ જાય. તો રાજુભાઈનું નિવેદન એવું છે, તમે પત્રકારશ્રીઓ ફરીવાર વિડીયો સાંભળી લેજો કે જો વીસી ઉપર એફઆઈઆર થાય અને એને હેરાન થવાનું થાય તો મારે રાજનીતિ કરવાનો હક નથી. એક ગરીબ માણસને અન્યાય થાય એવું હતું. જો થાય તો નથી થઈ વાત પૂરી.
પણ વીસીને ઘણા સમયથી પગાર ચૂકવવામાં નથી આવ્યો એવું પણ
બીજું કે જે
એ તમારી જાણમાં હશે, અમારી જાણમાં નથી.
જાણો.
બીજું કે તમે એમ કેલા કે દારૂ પીધેલ વ્યક્તિ સાથે આવે છે વ્યક્તિ, બરાબર?
તમે પણ હાથ કેમ આમ ઉપર વી આવો, ઉપર વી આવો, ઉપર વી આવો.
હાથભાઈ ધ્રુજ જ છે મારે, બરાબર?
હા હા બોલો.
જે કાંઈ છે દારૂ પીધેલ વ્યક્તિ, એનો મતલબ એમ કે ગોંડલમાં દારૂ વેચાય છે એમ
હમ એના વિશે મને તો ખબર ન હોય ને, એ તો આપ તપાસ કરી લ્યો, બરાબર?
તમે કીધું ને.
હા, એ આવે છે નહીં તો એ જિગીસાબેન વ્યવસ્થા કરતા હોય છે, એના કાર્યકરો વ્યવસ્થા કરતા હોય.
હા, પણ એનો મતલબ તો એ જ થયો ને કે દારૂ વેચાય છે.
એનામાં એફઆઈઆર થઈ છે, એનો મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે, મેડિકલ ટેસ્ટ તો પછી હવે મને શું કામ પૂછો છો ક્યાંથી લઈ આવ્યો, ક્યાંથી લઈ આવ્યો?
એ ખબર છે સાહેબ, એ તો ખબર છે, એફઆઈ છે. તો તમે એમ નહીં તો એ દારૂ વેચાય છે એ ફાઇનલ છે ને એમ?
તો એ જિગીસાબેન જવાબ દે ભાઈ. પણ એ તો એને ખબર હશે ને, એ રાજસ્થાની લઈ આવ્યા, મહારાષ્ટ્રથી લઈ આવ્યા, એ એને ખબર હશે. પણ
આપણે સાંભળ્યા હતા ભાજપના નેતા પ્રફુલ્લ પટોડિયા, તેમણે ગંભીર આરોપો jigisha patel સામે કર્યા છે અને ગોંડલમાં જે ખેડૂતોમાં રોષ ઊભો કેવી રીતે થાય, કેવી રીતે વિરોધ થાય તે માટે jigisha patel ફરી રહ્યા છે તેવા આરોપો તેઓ કરતા નજરે પડી રહ્યા છે, જેને લઈને હવે રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. આરોપ પ્રત્યે આરોપનો દોર પણ ચાલી રહ્યો છે, ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિ જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.